કેશોદ શોરૂમમાં નોકરી કરતા ઈસમે તેર, ચોત્રીસ, બાસઠ હજાર ત્રણસો સત્તાવીસના સોનાની કરી હતી ચોરી. Rajkot J P export gold and ડાયમંડમાં તેર કિલો ચારસો પંચાવન ગ્રામ ચોરીના ઇસમોને પકડી પાડતી કેશોદ પોલીસ. મુખ્ય આરોપી મૂળ કેશોદ માણેકવાડાના રહેવાસી ઈસમ જિગ્નેશ કુચડિયા, તેના પિતા નાથા કુચડિયા તેમજ સાથીદાર યશ કુચડિયાની ધરપકડ. સેલ્સમેન તરીકે નોકરી કરતો હોય મુંબઈ ખાતે સોનું આપવા પહોંચ્યો, પણ ત્યાંથી ચોરી કરી પોતાના સાગરીતને આપી દીધેલ. પોલીસે તમામ મુદ્દામાલ કરી જપ્ત કરી આરોપીની ધરપકડ કરેલ છે.
ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રાજકોટના એક ડાયમંડના વેપારી છે, જેઓનું નામ અજયભાઈ સુરેશભાઈ ધાગડા, રહે જામનગર રોડ રાજકોટવાળા, કે જેઓનું પોતાનું રાજકોટ ખાતે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે જેઓ તેઓ J B export gold and diamond જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને ધોખો આપી અને તે અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ તેર કિલો ને ચારસો પંચાવન ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગેની જે અંગે મુંબઈ મહારાષ્ટ્ર ખાતે એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા જુનાગઢ જિલ્લા પોલીસ, કેશોદ પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ કેશોદ પોલીસના સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી એક કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું અને ત્યારબાદ મુખ્ય આરોપી કે જે નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા, કે જેઓ પાસે બાકીનું સોનું હોવાની હકીકત મળેલી. ત્રણેય પોલીસની ટીમોએ એકદમ સાથે મદદગારી, એકદમ સંકલન કરી અને કુલ તેર કિલો અને ચારસો પંચાવન ગ્રામનું સો ટકા સોનું, જેમાં દાગીના તેમજ ગંઠા પણ મળી આવેલા, તેઓ કુલ તમામની કિંમત તેર કરોડ ચોત્રીસ લાખ બાસઠ હજાર ત્રણસો સત્યાવીસ રૂપિયાનો કુલ સો ટકા મુદ્દામાલ રિકવર કરી અને એમએચબી પોલીસ સ્ટેશન મહારાષ્ટ્રને સોંપી આપેલો છે. આ ગુનાના કામમાં આરોપી જિજ્ઞેશ નાથાભાઈ કુછડિયા, યશ જીવાભાઈ ઓડેદરા, નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા ત્રણેયની મુંબઈ પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.